Mehsana જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ બળદેવજી ઠાકોરના અભિવાદન સમારોહનું આયોજન વિજાપુર ખાતે કરવામાં આવ્યું હતું. વિજાપુર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રોટરી ક્લબ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં નગરપાલિકા અને જિલ્લા પંચાયતની 6 સીટો પર કાર્યકરોની નિમણૂક કરવાની જાહેરાત કરવામાં આવી. એક મહિનામાં સમગ્ર પ્રવાસ પૂર્ણ કરવાની યોજના પણ જાહેર કરવામાં આવી. આગેવાનોનું માનવું છે કે આવનારા સમયમાં ગુજરાત કોંગ્રેસ વધુ મજબૂત બની સરકાર રચવા માટે પ્રયત્નશીલ રહેશે. આ કાર્યક્રમમાં કોંગ્રેસના રાજ દેસાઈ, LS Rathod, Bharatji Thakor અને રામજી ઠાકોર સહિત અનેક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વિજાપુર અને Mehsana જિલ્લાની અંદર સંગઠન સૃજન અભિયાન દ્વારા પ્રમુખોની, તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખોની નિમણૂક કરવાનું કામગીરી ચાલે છે અને સંગઠનની કામગીરી ચાલે છે. અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ જે સૂચના આપી છે એ પ્રમાણે તમામે તમામ તાલુકા હોય, નગરપાલિકા હોય કે જિલ્લો હોય, કઈ રીતે મજબૂત સંગઠન બને અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં મજબૂતાઈથી કોંગ્રેસ લડે એ અભ્યર્થના સાથે, એ વાત સાથે લઈને અમે તાલુકે તાલુકે આ તાલુકે તાલુકે આ વાત લઈ અને અમે નીકળ્યા છીએ.
ચૂંટણીઓમાં તમે આખા દેશનો એક માહોલ અને જે ભાજપના 10-12 વર્ષના જુઠ્ઠાણા અને પ્રજાલક્ષી કામોની અવગણના અને રાહુલજીનું મજબૂત અને સત્ય સાથેનું નેતૃત્વ અને ગુજરાતમાં 2027માં કોંગ્રેસની સરકાર બનાવવાનું પાર્લામેન્ટમાં આપેલું વચન એ પરિપૂર્ણ કરવા આપ જોઈ રહ્યા છો કે જે જિલ્લાના પ્રમુખોની વાત હોય, પ્રદેશના સંગઠનની વાત હોય, તો ખુદ રાહુલજી રસ લઈ ગુજરાતમાં 5-6 વખત આવી અને આવનારા સમયમાં તો ખૂબ મજબૂતાઈથી ગુજરાત કોંગ્રેસમાં આગળ વધશે અને આવનારા સમયમાં સરકાર બનાવશે.